કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજથી મહારાષ્ટ્ર રાજ્યના બે દિવસના પ્રવાસે છે રાયગઢમાં આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે છત્રપતિ શિવાજી મહારાજને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી કાર્યક્રમને સંબોધતા અમિત શાહે જણાવ્યું હતું કે હિન્દુસ્તાનમાં સ્વધર્મ માટે ભાષા માટે અને સ્વરાજ માટે ખુવાર થવાની જીજીવિષા ઊભી કરનારને વંદન કરું છું શિવાજી મહારાજે હિન્દુસ્તાનની પ્રજાને સ્વરાજનું સ્વપ્ન આપીને તેને સફળ કર્યું હતું દ્રઢ ઇચ્છા શક્તિ અદમ્ય સાહસ અકલ્પનીય રણનીતિ દ્વારા તેને પરિપૂર્ણ કરવા માટે સમાજ ને અંદર સમગ્ર દેશ કી જનતા ડૂબી મન મેના આ ભી દુષ્કર इस प्रकार का वातावरण था देवगिरी के गिरने के बाद सौ साल के अंदर ही यहां से लेकर समग्र दक्षिण का भी पतन हुआ और धीरे स्वधर्म और स्वराज की बात लोग गुना समझने लगे एक बारह साल का बच्चा जिजाऊ की प्रेरणा से प्रतिज्ञा करता है कि सिंधु से કન્યાકુમારી તક ફર એક બાર મેં ભગવા ફા કામ કરું